ચુડાનાં સરાણીયા વિસ્તારમાં પાણીના પ્રશ્ને મહિલાઓની ધીરજ ખૂટી.
ચુડાનાં સરાણીયા વિસ્તારમાં પીવાનું પાણી નહીં મળતા મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદાર કચેરીએ પહોંચીને રજૂઆત કરી. ઉનાળાનો આકરો તાપ લોકોને આમ પણ અકળાવી રહ્યો છે, ત્યારે ભર ઉનાળે સરાણીયા વિસ્તારમાં પાણીનો પ્રશ્ન સર્જાતા આજે મહિલાઓ મામલતદારને રજૂઆત કરી હતી અને આક્રોશ સાથે પાણી આપો, પાણી આપોના પોકાર કરતા વાતાવરણ તંગ બન્યું હતું. નદી કાંઠે વસવાટ કરતા સરાણીયા તેમજ દેવી પૂજક વિસ્તારના લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પીવાના પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ પૂરતી ઊંડાઈએ પાઇપલાઇન નહીં નાખાતા પાઇપલાઇન પરથી વાહનો પસાર થવાથી તૂટી પડે છે, જેથી વિચરતી જાતિના વિસ્તારમાં પાણીની બુમરાણ ઉઠી છે. ત્યારે આ વિસ્તારના લોકો દ્વારા ચુડા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા ઉડાવ જવાબ મળવાથી રોષે ભરાયેલા લોકો મામલતદાર કચેરી ખાતે ગાગર બેડા લઈ લેખિત રજૂઆત કરી ત્વરિત ઉકેલ આવે તેવી રજૂઆત કરી હતી. Report by Mahipatbhai Metaliya, Chuda, Limbdi.
મારું નામ હર્ષદભાઈ વ્યાસ, વિચરતા સમુદાય સમર્થન મંચ જિલ્લા સંયોજક. આજે ચુડામાં સરાણીયાવાસ મટુમા પાસે દેવીપૂજક અને કોળી અને સરાણીયા પરિવારો વર્ષોથી રહે છે, સ્લમ વિસ્તારમાં રહે છે. તેઓને છેલ્લા 2-3 મહિનાથી પાણીની ખૂબ જ સમસ્યા છે. ત્યાં જૂની લાઈન અને નવી લાઈન છે તો પાણી ત્યાં આવતું નથી કે જૂની લાઈનમાં આપે કે નવી લાઈનમાં આપે. અને ત્યાં અવારનવાર મટુમા પાસે પાણીની લાઈન તૂટી જાય છે, વાડી વિસ્તારમાં છે તેથી ત્યાં તૂટી જાય છે. તો જ્યારે રજૂઆત કરવા માટે આ બધા પરિવારો જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે લોકો એ વાડી વિસ્તારવાળાને કહો અને એ લોકો એમ કે પાણીની લાઈન નાખી દે. પણ આ જવાબદારી જે તે વિભાગની આવતી હોય તો અમારા આ જે ગરીબ પરિવારો છે કે જેને નાગરિક તરીકેના અધિકારો પૂરા મળ્યા નથી, તો આ કાળઝાળ ગરમીમાં ઘણા બધા તો પ્રેગ્નેન્ટ બહેનો હોય છે, માથે બેડું મૂકીને 2-2 કિલોમીટર દૂર પાણી લેવા જવું પડે છે. તો વહેલામાં વહેલી તકે આ પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે આજરોજ અમે ચુડા મામલતદારશ્રીને આવેદન પાઠવવા માટે આવેલ છીએ.
હું લાભુબેન બોલું છું, ગામ ચુડાના મોટું વાસ વાસ સરાણીયા વાસ. પાણી નથી આવતું સાહેબ, તો પાણીનો બહુ પ્રોબ્લેમ છે. ત્રણ ચાર ચાર મહિને પાણી અમારે નથી આવતું, તો પાણીનો બહુ વાંધો પડે, અમારે તકલીફ બહુ છે પાણીની. તો અમને પીવાનું પાણી મળતું નથી. તો સાહેબ, અમે ગરીબ માણસ છીએ, તો અમે શું કર્યું પાણી વગર? અમારા નાના નાના બચ્ચા છોકરા છે નાના નાના, તો પાણીના બહુ પ્રોબ્લેમ, હેરાન થાય બસ.